ના, એક કાંઈ પાણી પી જાવ, પણ મારે માવે ખૂટી રહે પૈસા ને લાય મારે આવું કઈ લઈ જાઉં. બા, એ બા,
શું જો?
એ પાણી ભરવા જવું, મને પૈસા આપો, મારા માવા ખૂટી રહે.
હાલો.
આ શું છે?
2 રૂપિયા.
2 રૂપિયા થોડો માવો આવે, 50 રૂપિયા આપો.
હવે મારીમાં હું થોડી કમા આ હું 50 રૂપિયા આપું?
કે આ બધી ખેતીનું વાવેતર કરી એના પૈસા એ બધા તમે જ રાખો, થોડી હું રાખું?
હજી એક છોકરો પરણાવવાનો બાકી, તમે 50 50 રૂપિયા લેજો, પૈસા હતા ખૂટે છે.
એ બા આપો ને, એમ શું કરો?
હવે નથી જવાનું થતા તો પાણી ભરી આય. મારી માને માવાનું વ્યસન થઈ ગયું, મુકાતું જ નથી, હું કરવાનું?
શું કરવું અમાર હાઉનું? ખાલી પાણી ભરવા જતી હતી, મેં કે 50 રૂપિયા દ્યો, માર માવા ખૂટી રહે, પણ 50 રૂપિયા દેતા બહાર પડે હે મારી માને. મારા જાનીને આખો કબાટ ફેરો પૈસાનો, પણ પૈસા નો દે કે શું કરું મારે આ ડોશીનું? એટલા બધા પૈસા નાખશે ક્યાં મારી માં? શું કરું મારે આ ડોશીનું? ખાલી કૂતરાજી કઈ 50 રૂપિયા માંગ્યા હતા, 50 રૂપિયા નો દે કે નાટો દીબીન મારી નાખું એટલી દાય ચડે.
લે જમકુડી, હું થયું? કા બબડતી બબડતી હાલી જાસ?
એ મારી માં શું તને કહું, ઓલી ડોશી કાંઈ કૂતરી ગાય 50 રૂપિયા માંગ્યા હતા, ખાલી 50 રૂપિયા નો દે કે કા વાગ્યા આ પૈસા નો દાખો કબાટ ફેર્યો, પછી કે મારો છોકરો પાણ્યાવાનો.
હે, કબાટ ભર્યો હે આખો પૈસાનો?
એ હા, મારી માં પૈસા નો દાખો કબાટ ફેર્યો.
તારે તારી હાહુ પાસે પૈસા પડાવવા હોય ને તો મારી પાસે એક પ્લાન હે, લે.
એ શું પ્લાન હે, બોલ ને.
જો હા ભાઈ, અડધો પૈસામાં મારો ભાગ લાગે તો કહું.
આપા મારી માં કેને દસ તને ભાગ?
એ તું અત્યારે ઘરે હાલી જા.
અને પછી?
એ સુડેલનું નાટક કરજે પછી.
એ હા, મારી માં હું ઘરેથી ચુડેલનું નાટક તો કરું, પાછી તું આવજે હો.
એ હું પછી અંબારી લઈશ, તું જાને.
એ હા.
ભૂરી, આજ આપણે કામે નથી જાવું, આજ આપણે મોટી દાડી પડવાની છે.
જોજો ઢબુડી હલવાતી ને દાડી હોરી નીકળી જાય છે.
અલી, તું હજુ ઢબુડીને ઓળખતી નથી, જેટલી ઢબુડી બારી હે ને એટલી ભોમાં હે. હાલ આપણે હે ને ઓલા કણે જવી અને યાદ જઈને જોવી.
એ હાલ.
ક્યાં જઈ ડોશી? લગભગ રવાનામાં છે. લાઈ એકલો એ મૂકીને મારે નાટક ચાલુ કર્યું.
હા, ડોશી બહાર નીકળ. શ્યાં છે ડોશી?
લે, આ મારી મન અચાનક હું થઈ ગયું?
હું ડોશી, હું સુડેલ છું.
આ લે, આ તો સુડેલ હે. હવે હું કરીશું? ભૂરી, એ જમકુ એનું નાટક ચાલુ કરી દીધું હે.
હા.
હાલ હવે આપણે બે જવી.
હાલ.
ધડ ધડ ખાય. અરે બાપ રે, ડોય ઘરે નથી, હવે હું શું કરું?
ડોશી, તને મારી નાખું.
લે કડીમાં ઝમકુડી ઓછો. એ પાણી ભરવા જાય આવી તાર બારીમાં ધૂળું આમીને. કડીમાં મને જ લાગે કે આને સુડેલ વર્ગી હોય. હા, હમણાં બોલતી હતી મને સુડેલ વર્ગી હું ખાવા જાવ. હા તો કડીમાં આને સુડેલ કાઢવા આટલી બાપુ બોલાવવા પડશે. હા છે બાપુ, એને શા બોલાવવા? મારી ધ્યાનમાં આયા, હું બોલાય આવું. હા બોલાય, કાંઈ કસા છે બુડી. હા હું બોલાવતી આવું. અય ભૂરી, તું આયા રીતે કડીમાં મદદ કરાવજો હો.
એ આ તો જાગ આયેગા.
કેમ કરે આમ જો તો?
હવે કડીમાં શું કરશું?
આ ઢબુડી નો પ્લાન કદી ફેલ જાય જ નહીં. ડોશીને ઘામાં લઈ લીધી છે. લાય હવે હેને મારા જ ઘરે હાલી જાવ અને મારા જ ભાઈડાને કહું કઈ મારી હારે હાલો, આજ કઈ મોટી દાડી પડવાની છે. લાય ગાય ગાય જાવ. આ ઢબુડી ક્યારે આવશે? મારી માં મને બીક એટલી લાગે હે સુડેલની.
ડોશી, આ તને મારી નાખું.
આ થોડી ફાંકી સૂકી સૂકી લઈ લઉં એટલે હે ને ડોશી રાંધવા મજા આવે.
હાલ હાલ ઉતાવળી ગાંડી હાલ, હું તને હું કહું એલી બેરી, તું જોજે હો, હલવાતી ને નકર આ કઈ ડોશીને ખબર પડી જાય ને તો આપણા બે ના ખોબા ઉપર થઈ છે લે.
હું જો હે બેરુ, તમે હજુ તમારી બાયડીને ઓળખતા નથી. મારો પ્લાન જ એવો હોય. આ ફેર હેને ડોશીને 50,000 માં પાડવાની છે.
<laughs> ખબર પડી જાય ને તો આપણા ખોબા ઉપર જાય છે. બહુ વાત ન કરવી અને હાલ કાંઈ કાંઈ હાલ હાલ.
હા હાલો,
અરે બાપ રે, આ તો મારી ડોશીને પાડવાની વાત કરી. હે, આવડાની નો શું પ્લાન છે? ડોશી આગળ 50,000 પડાવવાની વાત કરી. હા, આવડાની નો કાંઈક આઈડિયો હોય. મને હે ને વાયન વાય ઘરે જવા દે, નકર મારી ડોશી આગળથી છે ને આવડા 50,000 પાડી લેશે. લાય લાય, હું એકાઈ જાઉં.
હાલ હાલ કાંઈ હાલ ગાંડી હાલ કાંઈ કા. અરે બાપ રે, આમ તો જો આ ચમકુડી ધૂણે છે, પૂરી ઊભી છે, ડોશી ઊભી છે, આ બધું શું છે?
ઈ તો આપણો પ્લાન છે.
હે
હા, એટલે જ તમને આ વે પહેરાવ્યો. જમકુડીને ને ચુડેલ વર્ગી છે અને એની ચુડેલ તમારે કાઢવાની છે અને 50,000 રૂપિયા ડોશી પાસે માંગવાના છે.
પણ ભૂરી આપડા ભેગી છે.
હા હા,
હે, વાહ બેરી વાહ, આ તારો આડિયો હારો હે લે. હવે હે ને હું થોડો અવાજ બદલી નાખું એટલે એને છે ને ખબર ન પડે હો.
અને હેને ડોશી એમ કે ને કે મારે 50,000 રૂપિયા આખા ન હોય તો એમ કહેવાનું કઈ તો ચુડેલ નહીં નીકળે.
હા ઈ વાંધો નહીં બેરી, તાર મન ન કેવું પડે. હું અવાજ ફેરવી નાખું ને એટલે ડોશીને ખબર ન પડે હો. હાલ હવે વાંધો નહીં, હવે ઓ લાલ ગયો કોણ.
કડીમાં ઉપાધિ કરી નથી, બાપુ વી આયા.
હા બાપુ વી આયા. કડીમાં જો બાપુ લાવી. આ બાપુએ એને કેટલી ચુડેલ તો ફગાઈ દીધી છે. હવે મારે આ બાપુની જરૂર હતી. બાપુ આ ચુડેલ કાઢો ને આમાંથી.
કાંઈ વાંધો નહીં, સુડેલ કાઢવાની છે ને, હું થોડું જોઈ લઉં.
હા
અરે બાપ રે, આ તો સુડેલ બહુ આકરી છે. આના માટે તો મારે ઠેઠ જુનાગઢ દોડો થાય છે. હું તમને શું કહું છું, આ સુડેલ છે ને બહુ ભૂંડી છે, આને ઠેઠ જુનાગઢ મૂકવા જ આવી પડશે.
શું કયો?
એટલે છે ને 50-60 હજાર નો ખર્ચો થશે. લ્યો.
આ લે પછી 60,000 નો કરશો.
હા, 50-60 હજાર નો ખર્ચો થશે. અને તમે મને છે ને આમ થાય ઘર જેવા લાગો છો. 60,000 નો દો ને તો કાંઈ નહીં, 50,000 દીજો. 10,000 હું મારા ઘરના નાખી દઈશ. લ્યો.
પણ ડો ઘરે નથી, ડો વગર હું આઈ નો પાડી શકું. લે આ ડો આયો.
કાઢો છે શું હે આ બધું?
વહુને સુડાઈ વળગી હે.
અરે બાપ રે, વહુને સુડેલ વર્ગી હે.
હા, ઢબુ બાપુને બોલાવીને આયા.
હે હારું કરી લે ઢબુડી. તે બાપુ તો ઊભા છું, આ સુડેલ ને બહાર કાઢો એમ કહું.
કાંઈ વાંધો નહીં, સુડેલ લે તો હું તને હમણાં કાઢી મૂકું. પેલા તમે બધા હેઠા બે જાઓ, હેઠા બે જાઓ, આ હેઠા બે જાઓ.
હે
હા, હેઠા બે જાઓ. હા ભાઈ ડોહા, આ સુડેલ છે ને બહુ આકરામાં આકરી છે અને કાઢવા માટે તે જુનાગઢ દોડો થાય છે, એટલે 50-60 હજાર નો ખર્ચો થાય છે. અને તું થોડો ઘરનો હોય એવું લાગે છે. 50,000 રૂપિયા દીજે, 10,000 હું મારા ઘરના નાખી દઈશ.
બાપુ, આખા 50-60 હજાર નો ખર્ચો થાય છે?
હા, સુડેલ આકરામાં આકરી છે, તું કે તો કાઢું, નકર હું આયલો છું.
ના ના બાપુ, લ્યો તમને આમ જો 60 60 પૂરા દેવા છે. 10,000 તમને ઘરના નાથી નાખવા દેવા. પેલા આને સુડેલ કાઢો લ્યો.
સુડેલ ને કાંઈ વાંધો નહીં, સુડેલ હમણાં પેલા મારા 5 સેકન્ડ માં વહી જાય.
હા
લે, આ કઈ નહીં, આ બાપુ નું છે ને વીઆઈપી જડીબુટી છે, આ સાટું ને એટલે હમણાં ફાટ દે ને આમાં આવી હવે
હે હા હા તે વાંધો નહીં.
વહી જાય સુડેલ.
વાહ બાપુ વાહ.
હવે આ ઊભા પંપમાં સડી જશે. લે, આને મારે મૂકવા ઠેઠ જુનાગઢ જવું પડશે.
હે
એટલે
વાહ બાપુ વાહ, તમારો પણ ફલાને એક નંબરના પેટનો છે. વાહ,
અરે.
ઉભો રહો ઉભો રહો. મારો બેટો મારો જો આનો આઈડિયો. એ ઓ બેટા, હવે ઉભા થઈ જાવ, નાટક આપણું પૂરું થઈ ગયું.
એ હારા નાટક પૂરું થઈ ગયું.
તો.